અબડાસા તાલુકાના સરદ વિસ્તારમાં આવેલ પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું, જેમાં આજુબાજુના વિસ્તારના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા અને સંતવાણીની મોજ માણી હતી. આ ઉપરાંત મહાદેવના મંદિરે મહાઆરતી, હોમ હવન, મહાપ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી પિંગલેશ્વર મહાદેવ સેવા સમિતિ ટ્રસ્ટ અને લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા. રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર શ્રી પુનશીભાઈ ગઢવી, હરિઓમ ગઢવી, કવિ શ્યામ ગઢવીએ સંતવાણીની મોજ કરાવી હતી.
આજરોજ મારા અબડાસાની એક ધીંગી ધરોહર અને સ્વયંભૂ શિવાલય એટલે કે પિંગલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ શ્રાવણ મહિનાની અમાસ અને એમની આ રાત્રિએ સંતવાણીનો એક ભવ્યાતિ ભવ્ય આયોજન. એક કચ્છની બહુ જૂની જગ્યા છે અને આજે સર્વ ભક્તો, શિવ ઉપાસકો અહીંયા શિવના સાનિધ્યમાં અને આ જગ્યાના મહંત પૂજ્ય પુરુષોત્તમગીરી બાપુના સાનિધ્યમાં, અન્ય સંતોની ઉપસ્થિતિમાં, માતાજીઓની ઉપસ્થિતિમાં એક ભવ્યાતિ ભવ્ય સંતવાણીનો આયોજન રાખવામાં આવેલું છે. જેમના કલાકાર ભાઈ શ્રી આપણા કચ્છનું ગૌરવ અને રાષ્ટ્રપતિ એવોર્ડ જેમને મળેલું છે એવા ભાઈ શ્રી પુનશીભાઈ ગઢવી છે. સાથે એક ઉભરતો ચારણ અમારો અને બહુ ઓછા સમયમાં સારી નામના મળી છે એવા ભાઈ હરિઓમભાઈ ગઢવી છે, હું છું અને એવા જ એક મહેમાન કલાકાર ભાઈ શ્રી શ્રવણસિંહ સોઢા પણ અહીં ઉપસ્થિત થવાના છે. અને સર્વ ભક્તો દ્વારા એક બહુ સરસ મજાનું ભવ્યાતિ ભવ્ય આયોજન આ જગ્યા ઉપર જ્યારે થઈ રહ્યું છે ત્યારે ખરેખર હું એક અબડાસાના વતની તરીકે, એક ચારણ તરીકે આનંદ અનુભવી રહ્યો છું.
કચ્છની હરોળ અને કચ્છની ધૂણી દુખાવતા એવા પિંગલેશ્વર મહાદેવ ઉપર પરસોત્તમ ગિરિના ચરણોમાં વંદન સાથે આ પિંગલેશ્વર મહાદેવ જે એક ઐતિહાસિક સ્થળ છે અને આ સ્વયંભૂ મહાદેવ છે અને ખાસ કરીને આ મંદિરનો મહિમા એવો છે કે અહીંયા જે કોઈ પણ પોતાની આસ લઈને આવે છે એની આસ પૂરી થાય છે અને મહાદેવ પાસેથી સાચા મનોભાવથી માંગે એ પ્રાપ્ત થાય છે. અને ખાસ આ જગ્યા ઉપર આપણે આવીએ છીએ અને કચ્છમાં ખરેખર તો કચ્છ એક રાજ હતું, આજે રાજ્યમાંથી આપણે એક જિલ્લો થયો છે, પણ હું તો એમ જ કહીશ કે કચ્છ રાજ્ય હતું અને રાજ્ય જ રહેવાનું છે, કારણ કે કચ્છના લોકો અલગ, કચ્છની ભાષા અલગ અને કચ્છનો મહિમા અલગ છે. એટલે એના માટે આ પિંગલેશ્વર મહાદેવની આ ધૂણી ઉપર આ પવિત્ર ભૂમિ ઉપર આપ સૌનું વંદન સાથે આવકારું છું. અને ખાસ આજની સંધ્યાએ સંતવાણી છે અને કાલે સવારના અમાસના દિવસે પ્રસાદ પણ રાખેલો છે અને સૌ ભાવિકો, કારણ કે પિંગલેશ્વર મહાદેવ કોઈનું એવું નથી કે આ મારું કે તમારું, પિંગલેશ્વર મહાદેવ સૌનો છે. અને મહાદેવ હંમેશા અહીંયા આવીને એમ કહે છે કે આપ મારા પાસે આવો, બધી તમારી જે નિરાશા છે મારા પાસે મૂકી અને તમે હોશભેર મારા કરીને જાઓ. બસ પિંગલેશ્વર મહાદેવની કૃપાથી આપણે આજે બધા સાથે મળીને એક કહી કે જેમ આ માતાનો મઢ છે, એમને એમ પિંગલેશ્વર મહાદેવ પણ આપણે વિકસાવી અને સરકાર પાસે આપણી એક સમિતિ દ્વારા અને એક ટ્રસ્ટ બનાવી અને સરકાર દ્વારા એ આનો જેમ જીર્ણોદ્ધાર મોટે પાયે કરીએ. અને ખાસ કરીને હું આપના માધ્યમ દ્વારા એ કહીશ કે પિંગલેશ્વર મહાદેવ ઉપર કોઈ કોઈ એવી રીતે નહીં કે આ અમારું કે આ તમારું, આપણા બધાનું છે. એટલે આપણા બધાની ફરજ છે કે આપણે પિંગલેશ્વર મહાદેવ માટે શું કરી શકીએ. એ નાનું મોટું કોઈ નથી.